નમસ્કાર મિત્રો, ઓનલી યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આગામી સમયમાં નવી વરસાદી સિસ્ટમ એક્ટિવ થશે અને નવો વરસાદનો રાઉન્ડ આવશે, જેમાં ભારેથી અતિ ભારે વરસાદ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ભાગોમાં અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ જોવા મળશે. સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવશે તે પહેલા અત્યારે આજે તેમજ આવતીકાલે પણ કેટલાક વિસ્તારોમાં હજુ પણ મધ્યમથી ભારે વરસાદની સંભાવના રહેલી છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ કે આજે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને ખાસ કરીને તમે કયા ગામથી, કયા ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો તે અવશ્ય કોમેન્ટ કરજો, જેથી કરીને ખ્યાલ આવે કે આપ ક્યાંથી અમારો વિડીયો જોઈ રહ્યા છો. તો જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ. અત્યારના સમયની આપણે વાત કરીએ તો અત્યારે ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદી ઝાપટા જોવા મળે છે, જેમાં સુરત હોય, વલસાડ હોય, ડાંગ હોય, તાપી હોય, આ બધા વિસ્તારો તેમજ જુનાગઢથી પોરબંદર આજુબાજુના જે વિસ્તારો છે, વેરાવળ, ઉના સુધીના વિસ્તારોમાં સામાન્ય ક્યાંક ક્યાંક ઝાપટા તેમજ કચ્છના દરિયા કિનારાના ભાગોમાં અને ઉત્તર ગુજરાતના કોઈ કોઈ વિસ્તારોમાં ઝાપટાની સંભાવના છે. જોઈએ આજે બપોરના સમયની અપડેટ, જેમાં બપોરના બે વાગ્યાની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકાથી લઈ પોરબંદર, જુનાગઢ, જામનગર, ભાવનગર અને ગીર સોમનાથના કેટલાક વિસ્તારોમાં હળવા ઝાપટા જોવા મળશે. તો ઉત્તર ગુજરાતની અંદર હજુ વરસાદની શક્યતા છે. થરાદ, રાધનપુર, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર આજુબાજુના વિસ્તારો તેમજ ખાસ કરીને મહેસાણા, હિંમતનગર સુધીના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગમાં પણ હળવા મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે. જોઈએ સાંજના સમયની અપડેટ, જેમાં સાંજના સમયે ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, કપડવંજ, નડિયાદ, ખંભાત, ગોધરા, લુણાવાડા, વિરમગામ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. આજે રાત્રિની એટલે કે સાંજના સમયની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને સાંજના છ વાગ્યાના સમયગાળા દરમિયાન ભાવનગર જિલ્લાના પાલીતાણા, તળાજા, શિહોર, ઘોઘા, ભાવનગર, વલભીપુર આજુબાજુના વિસ્તારો, બરવાળા અને બોટાદ, ગઢડા આજુબાજુના વિસ્તારોમાં સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. જૂનાગઢ આજુબાજુના વિસ્તારો હોય તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, વડોદરા, છોટા ઉદેપુર, ઉત્તર ગુજરાતમાં થરાદ, રાધનપુર, મહેસાણા આજુબાજુના વિસ્તારોમાં પણ છાંટાછૂટી અને સામાન્ય વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને પહેલી તારીખની અપડેટ જોઈએ, જેમાં પહેલી તારીખે બપોરના સમયની વાત કરીએ તો બપોરના સમયે ગુજરાતના જે મોટાભાગના વિસ્તારો છે, જેમાં કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય કે દક્ષિણ ગુજરાત હોય કે ઉત્તર મધ્ય ગુજરાત હોય, તેમાં પણ વરસાદ સામાન્ય હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. જેમાં બપોર પછીના સમયે તીવ્રતા વધશે, જેમાં ભાવનગર આજુબાજુના વિસ્તારો, બોટાદ આજુબાજુના વિસ્તારો, અમોદ, ભરૂચ, રાજપીપળા, છોટા ઉદેપુર, વડોદરા, ખંભાત, અલીરાજપુર આજુબાજુના વિસ્તારો તેમજ વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, નડિયાદ, ધોળકા, ખંભાત આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદ જોવા મળશે. મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, બાંસવાડા, લુણાવાડા તેમજ પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા આ બધા વિસ્તારોમાં પણ વરસાદની એક્ટિવિટી હજુ ચાલુ રહેશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ સામાન્ય હળવો વરસાદ આવતીકાલે જોવા મળશે. જોઈએ બે તારીખની અપડેટ, જેમાં બે તારીખની અંદર બપોર પછીના સમયે ગુજરાતની અંદર દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, અમદાવાદ, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ તેમજ ઉત્તર ગુજરાતમાં પણ સુઈગામ, પાલનપુર, ડુંગરપુર, મહેસાણા, હિંમતનગર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ધીમે ધીમે હવે વરસાદની જે સિસ્ટમ છે બંગાળની ખાડીમાંથી આગળ વધશે અને બે તારીખની અંદર નાગપુર આજુબાજુ પહોંચી જશે. જ્યારે ઉપર આવશે ત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે અને તે ગુજરાતની એકદમ નજીક હશે, ત્યારે મોટામાં મોટી આ સિસ્ટમના કારણે વરસાદ જોવા મળશે. બીજી તારીખે રાત્રિના સમયની અપડેટ જોઈએ તો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં વડોદરા, દાહોદ, અમદાવાદ તેમજ મહીસાગર, ખેડા, આણંદ આજુબાજુના વિસ્તારો અને ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદની શરૂઆત થશે. ત્રણ તારીખની સવારની અપડેટ જોઈએ તો તેમાં પણ સિસ્ટમ ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અસર કરશે. બપોરના સમયની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ભાવનગર, બોટાદ, રાજકોટ, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ તેમજ દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને મધ્ય ગુજરાતના જે આ વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતના આ વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદની એક્ટિવિટી ચાલુ થશે. જોઈએ હવે ત્રણ તારીખે સાંજના છ સાત વાગ્યાની અપડેટ, જેમાં ખાસ કરીને ભાવનગર જિલ્લા આજુબાજુના વિસ્તારોમાં જોઈએ આપણે જિલ્લાવાર જુનાગઢ છે, ગીર સોમનાથ છે, અમરેલીના તમામ વિસ્તારો, ભાવનગરના તમામ વિસ્તારો, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર તેમજ જસદણ, બોટાદ, ચોટીલા, બાબરા સહિતના વિસ્તારો, સુરેન્દ્રનગરના વિસ્તારો, ધોળકા, કપડવંજ, નડિયાદ, ખંભાત, વડોદરા, ભરૂચ તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની પૂરેપૂરી સંભાવના છે. મધ્ય ગુજરાતમાં વિરમગામથી મહીસાગર, ગોધરા, દાહોદ, વડોદરા, ખેડા, આણંદ, છોટા ઉદેપુર આ બધા જે વિસ્તારો છે તેમાં પણ સારા એવા વરસાદની શક્યતા રહેલી છે. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. રાત્રિની ત્રણ તારીખની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી તેમજ ભાવનગર જિલ્લાના તમામ વિસ્તારો કે જેમાં ભારે વરસાદ અને ઉત્તર ગુજરાત સુધીના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ચાર તારીખે સવારની અપડેટ જોઈએ તો સોતરા કાઢે તેવો વરસાદ વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, ભાવનગર જિલ્લો તેમજ પંચમહાલ જિલ્લો અને ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ચાર તારીખે બપોરથી લઈ સાંજ સુધીના સમયગાળા દરમિયાન સિસ્ટમ દક્ષિણ ગુજરાતથી ઉત્તર તરફ હાલશે, એટલે કે મધ્ય ગુજરાતના વિસ્તારો છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેની અંદર સૌથી વધારે વરસાદની એક્ટિવિટી જોવા મળશે. જોઈએ ચાર તારીખે રાત્રિની અપડેટ અને પાંચ તારીખની અપડેટ જોઈએ તો પાંચ તારીખમાં પણ સિસ્ટમ જે જોધપુર આજુબાજુથી આજુબાજુ કચ્છની અંદર પણ તેનો અસર કરશે અને ભારે વરસાદ પડશે. આગામી સમયમાં જ્યારે સિસ્ટમ નજીક આવશે ત્યારે તેમાં ઘણા બધા ફેરફારો થશે અને ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જોઈએ હવે આપણે પવનની ઝડપ કેવી રહેશે. આજની વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં તેતાલીસ, સૌરાષ્ટ્રમાં તેતાલીસથી પિસ્તાલીસ, દક્ષિણ ગુજરાતમાં તેતાલીસ. આવતીકાલે કચ્છના વિસ્તારોમાં પંચાવન સુધી, સૌરાષ્ટ્રમાં પચાસ, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત એકાવન આજુબાજુ. તેમજ બીજી તારીખની વાત કરીએ તો કચ્છની અંદર એકાવન, ઉત્તર ગુજરાતમાં તેતાલીસ, સૌરાષ્ટ્રમાં એકાવનથી બાવન, દક્ષિણ ગુજરાતમાં અડતાલીસ. ત્રણ તારીખની વાત કરીએ તો તેમાં પણ પવનની ઝડપ પચાસથી પંચાવનની જોવા મળશે. પાંચ તારીખની અંદર સૌરાષ્ટ્રમાં છપ્પન, કચ્છની અંદર સત્તાવન, ઉત્તર મધ્ય ગુજરાત ચોપન, દક્ષિણ ગુજરાતમાં બાવનથી પંચાવન. છ તારીખની વાત કરીએ તો છ તારીખે ગુજરાતની અંદર પવનની ઝડપ સાઠ આજુબાજુની કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પંચાવન, દક્ષિણ ગુજરાતમાં પંચાવનની જોવા મળશે. સાત આઠ તારીખની અંદર પવનની ઝડપમાં નોંધપાત્ર રીતે પિસ્તાલીસથી પચાસની જોવા મળશે. ખાસ કરીને છ તારીખ આજુબાજુ જે સાયક્લોનિક સર્ક્યુલેશન રાજસ્થાન ઉપર સક્રિય થશે, જેના કારણે પવનની ઝડપ વધી શકે છે.